India nine News, Mirror of Truth.
S G two traffic police હદમાં લાંચ લેવાના દ્રશ્યો ફરી ચર્ચામાં. ટીઆરબી જવાન દ્વારા લાંચ લેતા હોય તે દ્રશ્યો કેમેરામાં થયા કેદ. S G two traffic police station વિસ્તારમાં લાંચ સંબંધી ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. એસજી ટુ હદના ઇસ્કોન ચાર રસ્તા નજીક એક ટીઆરબી જવાન વાહન ચાલક પાસેથી રૂપિયા લેતા જોવા મળ્યો. આ વિડીયો બાદ લોકો એસજી ટુ ટ્રાફિક પોલીસની કામગીરી અંગે પ્રશ્નો ઉઠી રહ્યા છે. ઘણા લોકોએ સોશિયલ મીડિયા પર ટિપ્પણીઓ કરતા આક્ષેપ કર્યા છે કે વિસ્તારમાં લાંચખોરીની બાબતો નવી નથી અને આવા કેસો સામે આવતા રહે છે. એસજી ટુ ટ્રાફિક પોલીસના ટીઆરબી જવાન પર કોના આશીર્વાદ? સ્થાનિક નાગરિકો માંગ કરી રહ્યા છે કે મુદ્દાની ગંભીરતાને ધ્યાને લેતા ઉચ્ચ અધિકારીઓ તપાસ હાથ ધરી જવાબદાર વ્યક્તિ સામે યોગ્ય કા- કામગીરી કરે. શું આ સમગ્ર સિસ્ટમમાં ભ્રષ્ટાચારના મુદ્દા મૂળ સુધી પથરાયેલા છે? નાગરિકો આશા રાખે છે કે તંત્રએ આપી રહેલા દાવા પ્રમાણે ઝીરો ટોલરન્સ ફોર કરપ્શનની નીતિ અનુસાર યોગ્ય તપાસ અને પગલાં લેવાશે. Bureau report, India nine News.